અમદાવાદ લીગલ કમિટીની બેઠકમાં આર્બિટ્રેશનની પ્રક્રિયા કરવામાં આવી રદ. કોર્પોરેશનમાં છેલ્લા 5 વર્ષમાં 60 વિવાદોમાં નોંધાયા હતા 60 કેસ. આર્બિટ્રેશનમાં અધિકારીઓનો સમય અને ખર્ચ પુષ્કળ પ્રમાણમાં વેડફાયો. 60 કેસની અંદર કોર્પોરેશનનો યોગ્ય સફળતા મળી ન હતી. આર્બિટ્રેશનનો અમલ કરાવવા સિટી સિવિક કોર્ટમાં કરવામાં આવે છે અરજી. પરિણામ ન મળતા તેને રદ કરવાની કરી હતી સિટી સિવિક કોર્ટમાં રજૂઆત. કોર્પોરેશનમાં આર્બિટ્રેશનની પ્રક્રિયામાં પરિણામ ન મળતા તેને રદ કરવામાં આવી. કોઈ પણ વિવાદમાં સિટી સિવિક કોર્ટ કે ઇન્ડસ્ટ્રીયલ કોર્ટમાં કરવામાં આવશે કેસ.
આજના કમિટીની અંદર 2 નંબરનું જે કામ હતું તે સંદર્ભે વધુ અભ્યાસ માટે થઈને એ કામને નેક્સ્ટ કરવામાં આવ્યું છે. એ કામની અંદર આર્બિટ્રેશનની જે મૂળ પ્રક્રિયા હતી, જે કોઈપણ કોન્ટ્રાક્ટર સાથે વિવાદ થાય તો મ્યુનિસિપલ કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટરની વચ્ચેના એ વિવાદનો અંત લાવવા માટે આપણે લવાદની એટલે કે આર્બિટ્રેટરની જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયાનું છેલ્લા 5 વર્ષનો અભ્યાસ કરતા ધ્યાનમાં આવ્યું હતું કે કુલ 60 એવા વિવાદો આવ્યા હતા, જેના 60 કેસો થયા હતા અને એ કેસોની અંદર અમારા કોર્પોરેશનના અધિકારીશ્રીઓના સમયનો ખૂબ વ્યય થયો, આર્થિક ખર્ચ પણ થયો અને તેમ છતાંય એ તમામ 60 કેસોની અંદર કોર્પોરેશનને સફળતા ન મળી ન હતી. એટલા માટે થઈને આ આર્બિટ્રેશનની જે સંપૂર્ણ પ્રક્રિયા છે એ આમ પણ આર્બિટ્રેશનનો ઓર્ડર એટલે કે એનો જે એવોર્ડ થાય, એવોર્ડ પછી એ જે એવોર્ડ છે એનો અમલ કરાવવા માટે સિટી સિવિલ કોર્ટમાં અરજી કરવાની થતી જ હોય છે. એ બાબતને ધ્યાનમાં રાખીને અમે રજૂઆત કરી હતી કે આ જો પ્રક્રિયા બિનજરૂરી હોય અને આ પ્રક્રિયાની અંદર આપણને પરિણામ ન મળતા હોય તો આ પ્રક્રિયાને આપણે રદ કરીને અને સીધું જ કોઈ પણ વિવાદ હોય તો કોર્ટ સમક્ષ એ વિવાદનો નિર્ણય લાવવા માટે થઈને દાવો સિટી સિવિલ કોર્ટની અંદર દાવો કરવામાં આવે, ઇન્ડસ્ટ્રીયલ કોર્ટની અંદર દાવો કરવામાં આવે અને ત્યાં એનો નિકાલ કરવામાં આવે, જેથી કરીને અધિકારીઓનો ખૂબ સમય બચી શકે, આર્થિક કોર્પોરેશનનો ખર્ચ પણ બચી શકે. એ રજૂઆતને ધ્યાને રાખીને આર્બિટ્રેશન પ્રક્રિયા મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી રદ કરવામાં આવી છે. હવે પછીના તમામ વિવાદમાં કોર્ટમાં દાવો કરવામાં આવે છે. અને સાથે સાથે એ સમયે અમે જ્યારે આ કામ મંજૂર કર્યું હતું કમિટીમાં, ત્યારે આર્બિટ્રેશન પ્રક્રિયા રદ તો કરી, પરંતુ સાથે સાથે આજે 60 કેસો હતા એ 60 કેસોની અંદર વિજિલન્સ તપાસ કરીને એનો રિપોર્ટ પણ કમિટી સમક્ષ મૂકવો એ પ્રકારની અમે દરખાસ્ત કરી હતી અને જેના પરિણામ સ્વરૂપે આ 2 નંબરનું કામ આજે લાવવામાં આવ્યું છે. એનો વધુ અભ્યાસ કરીને અને આવતી કમિટીની અંદર એને મુકાવીશું.